સુરતમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે દિવસે વધી રહ્યો છે. દારુ પીવાની ના પાડતા નશાખોરોએ યુવકને માર માર્યો હતો.
સુરતના પાંડેસરા વિસ્તારમાં નશાખોર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. આશાપુરી વિસ્તારમાં એક વેલ્ડિંગની દુકાનના માલિકને કેટલાક શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દુકાનદારે પોતાની દુકાન આગળ દારૂ પીવાની ના પાડતા આ હુમલો કરવામાં આવ્યો હતો. મળતી પ્રાથમિક વિગતો અનુસાર પાંડેસરાના આશાપુરી નજીક આવેલી એક વેલ્ડિંગની દુકાન પાસે કેટલાક યુવકો દારૂ પી રહ્યા હતા. દુકાનદારે તેમની દુકાન આગળ દારૂ ન પીવા જણાવતા યુવકો ઉશ્કેરાઈ ગયા હતા. તેમણે દુકાનદારને ગાળો આપવાનું શરૂ કર્યું અને ત્યારબાદ હાથાપાઈ ઉપર ઉતરી આવ્યા હતા. અસામાજિક તત્વોએ દુકાનદારને માર માર્યો અને વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોવામાં આવી રહ્યું છે. દુકાનદાર પોલીસ કેસ કરવાની વાત કરતા જ યુવકો વધુ રોષે ભરાયા અને તેમણે અપશબ્દો કહી અને નિર્દયતાથી માર મારવા લાગ્યા. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભય અને રોષની લાગણી પ્રવર્તી રહી છે. આ ઘટના અંગે પાંડેસરા પોલીસને જાણ કરવામાં આવી છે અને વાયરલ વિડીયોના આધારે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે.